વાતમાં અમુક વસ્તુ છે ને સાયલેન્ટ હોય. જ્યારે લગ્ન પછી છે ને સાસુમાઓ એમ કહે ને બધાયની વચ્ચે, અમારી વહુ જેવી તો ક્યાંય વહુ જ નહીં, ત્યારે નંગ શબ્દ સાયલન્ટ હોય. અને તમે જ્યારે અમુક ફરિયાદ તમારા પતિને કરો ને કે મમ્મી આવા છે, એટલે સેજે પુરુષ હોય ને શું કે મમ્મીનો સ્વભાવ જ આવો છે, ત્યારે અડવિત્રો શબ્દ સાયલન્ટ છે. જો અમુક આપણે સાયલન્ટ સાયલન્ટ ગેમ જ રમી છીએ. અને એક લગ્નમાં તો મેં જોયું ને, વરરાજો રોતો હતો, બોલો, કન્યા નહીં વરરાજો, કન્યા છાની રાખતી હતી, હું આવું છું, એના મા બાપને છાની રાખતી હતી, ચિંતા કરો માં હું જાઉં છું. અને આવું તો હૈલે રાખે. વિદાયમાં જે બધા રોવે છે ને, એટલે એને બધાયને કઈ કન્યા વિદાય થાય એનું દુઃખ નથી, અમુકને પેમેન્ટ બાકી છે એના દુઃખ છે, અમુકને ટાર્ગેટ પૂરા નથી થયા એના દુઃખ છે, અને અમુકને પોતાનું થતું નથી એના દુઃખ છે.